તો મિત્રો બિના રહેજો અમારા વિડીયોમાં. નવઘણ કૂવો, અડીકડી વાવ એ તમને બતાવશું અમે. તો ચોક્કસ બિના રહેજો અમારા વિડીયોમાં, કન્ટિન્યુઅર વિડીયોમાં. તો મિત્રો બિના રહેજો. આપણે રાણક મહેલ છે અહીંયા, મહેલ, રાણક મહેલ. તો તમને બતાવશું મેં રાણક મહેલ આપણે બતાવીશું. જો, અને મિનારું આમ પથ્થરની કોતરણીથી બનાવેલો છે, ચકલું પણ ન ફરકે એવું છે બધું અહીંયા લોકેશન. અને અહીંયા ગિરનાર પણ દેખાય છે. જુઓ,
નરસિંહ મહેતાનું કંઈક છે વાસુ.
નરસિંહ મહેતાનું છે.
એ તારું
તારી મમ્મી ક્યાં? હા, રહી ગઈ છે
તારું ફૂલ તો કીધું શી શી
અહીંયા.
હતું આયુષ તારે. વાહ,
આ કોઠાર છે રાજાના એમ કહે છે, જૂના અનાજ અહીંયા ભરતા.
હું તો કોઠા. હાલો જોવા જાવ. હાલો જઈએ અંદર.
તો આ જો હું તમને રાજાના કોઠાર છે અને અહીંયા કાંઈક આવું છે.
હાલો જોવા જાવ.
તો ચાલો આપણે અંદર જઈને તપાસ કરીએ કેવું અંદર છે. બિના રહેજો. જૂનો ઇતિહાસ છે જૂનાગઢનો, 2500 વર્ષ પહેલાંનું ઐતિહાસિક સિંહાસન છે. જુઓ, આ કંઈક બધું આવું છે મિત્રો. ને મૂર્તિ પણ પથ્થરનું છે આ બધું. આ કોઠાર કહેવામાં ને કોઠાર છે. જો મારે આમ જોતા જાઓ. જો આ અનાજ
આપણે આવી ગયા છીએ રાણકદેવના મહેલમાં. આટા મારવા.
મહેલની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે.
જો આ બધું જોવા લાયક છે આવું પથ્થરની કોતરણી. અને આ મહેલ છે બધું. જો પથ્થરની કોતરણી છે આ છે ને, અહીંયા બીક લાગે એવું. ને પથ્થરથી જ બધું બનાવેલું આ વાયરામાં છે. સંગ્રહાલય છે પુરાણી. તો આ બધા કોઠારના તાળા મારેલા છે. જો મિત્રો, આવું બધું અહીંયા છે, આવું અંધારું.
હા, 2500 વર્ષ જૂના છે આ બગીચા. અહીંથી અહીંથી માથે માથે. ત્યાં તો આપણે ગયા નહોતા કે નહીં? ઉપર જ રહીએ. ઠીક, હાલો હાલો, અહીંયા હાલો. મિત્રો, જેટલું છે ને એટલું આપણે બતાવવાનું છે. જો આ ગિરનાર છે. હા હા, એ ધરવભાઈ, આ મહેલ છે કે મસ્જિદ લાગે? મસ્જિદ છે. હા, બાબરી છે, આ બાબરી મસ્જિદ
આ મુસલમાન આવ્યા છે.
અત્યારનું છે. એ પડતા નહીં, એ ધરુભાઈ, પડતો નહીં, ઉપર. રાણકદેવીનો મહેલ છે. તો મિત્રો, આ રાણકદેવીનો મહેલ છે, મહેલ. તો હું તમને મહેલ બતાવું. જો એકદમ દરવાજા પણ એમ એવા છે, આપણને ખબર ન પડે. જો આવું ઉપર કંઈક મીંડા જેવું છે. આમ જુઓ તો આમ પણ દરવાજા એક હરખા લાગે, આમ જુઓ તો આમ પણ દરવાજા એક હરખા લાગે, આમ જુઓ તો આમ પણ દરવાજા એક હરખા લાગે. જ્યાં જુઓ ને દરવાજા જ છે. અને અહીંયા સોરી છે આપણે રાણક દેવીની, સરસ મજાની બનાવેલી છે અહીંયા.
Ranakdevi no mahal છે આ.